ભરૂચના ગોલ્ડ સિનેમા થિયેટરમાં સમાજ સુધારક જ્યોતિબા અને સાવિત્રીબાઈ ફૂલેની બાયોપિક ફૂલેનો સ્પેશિયલ શો યોજાયો હતો. આ શોમાં બે સ્ક્રીન પર કુલ 400 દર્શકોએ ફિલ્મ નિહાળી હતી. 25મી એપ્રિલે રિલીઝ થયેલી આ ફિલ્મ ભરૂચના કોઈ મલ્ટીપ્લેક્સ કે સિંગલ સ્ક્રીન થિયેટરમાં પ્રદર્શિત થઈ ન હતી. જ્યોતિબાના ચાહકો અને સ્વયંસેવક દળના આગેવાનોએ ગોલ્ડ સિનેમાના સંચાલકોને રજૂઆત કરી. સંચાલકોએ આખો શો બુક કરવાની શરત મૂકી. સ્વયંસેવક દળના આહવાન પર બે સ્ક્રીન બુક થઈ ગઈ હતી. બુધવારે સાંજે 6થી 9 દરમિયાન એસસી, એસટી, ઓબીસી અને લઘુમતી સમુદાયના લોકોએ ફિલ્મ નિહાળી હતી. બાળકોએ જ્યોતિબા ફૂલેના પહેરવેશમાં અને તેમના ફોટા ફ્રેમ સાથે થિયેટરમાં હાજરી આપી હતી. આ શો દરમિયાન જય ભીમ અને મહાત્મા જ્યોતિબા ફૂલેના નારાથી થિયેટર ગુંજી ઉઠ્યું હતું. ભરૂચના હિમાંશુ ગોહિલે જણાવ્યું હતું કે મહાત્મા ગાંધીએ પણ જેમને મહાત્મા કહ્યા છે તે જ્યોતિબા ફૂલે અને તેમના પત્નીની બાયોપિક ભરૂચના થિયેટરમાં ન બતાવતા નવાઈ લાગી, તેથી ચાહકોએ ખાસ શો રાખવાનું નક્કી કર્યું હતું.
રાષ્ટ્રપિતા જ્યોતિરાવ ફૂલે! રાષ્ટ્રપિતા જ્યોતિરાવ ફૂલે! માતા સાવિત્રીબાઈ ફૂલે! માતા સાવિત્રીબાઈ ફૂલે! જય જ્યોતિ! જય જ્યોતિ! જય ક્રાંતિ! જય ક્રાંતિ! જય ભીમ! જય ભીમ! જય ભીમ! બધાનો ખૂબ ખૂબ આભાર.